ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. સુરતના અઠવા ગેટ ખાતે આવેલ મહાકાળી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ કાર્યાલય ખાતે 51 ભગવાન શ્રી ગણેશજીની માટીની પ્રતિમાનું વિતરણ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. સાંસદ શ્રી મુકેશભાઈ દલાલજીની પ્રેરણાથી મહાકાળી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ગણેશ ચતુર્થીને ધ્યાનમાં રાખીને આજરોજ 51 ભગવાન શ્રી ગણેશજીની માટીની પ્રતિમા વિતરણ કરવામાં આવી હતી, જેમાં મેયર શ્રી દક્ષેશભાઈ માવાણી, સ્ટેન્ડિંગ ચેરમેન શ્રી રાજનભાઈ પટેલ, શાસક પક્ષ નેતા શ્રી શશીબેન ત્રિપાઠી, હિન્દુ સંગઠનના શિવમભાઈ મિશ્રાજી અને કોર્પોરેટર શ્રીઓ, વોર્ડના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, મહાકાળી એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટીશ્રીઓ, ભાજપા વોર્ડ નંબર 21 પરિવાર, શુભેચ્છકો, સમર્થકો, કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
જયસ્વાલ, મહાકાલી એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ પ્રમુખ.
અમિતભાઈ, આજે કેટલા ભક્તો, ગણેશ ભક્તોને મૂર્તિનું વિતરણ કરવામાં આવ્યું?
આજે અમે 350થી 400 મૂર્તિનું બુકિંગ લીધેલું હતું આજથી અઠવાડિયા પહેલાં અને આજે અમે કાર્યાલયનું ઓપનિંગ કરેલું હતું હિન્દુ મહોત્સવ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા અને 24 સાંસદ મુકેશ દલાલ શ્રી દ્વારા. આજે અમે 51 લોકોને મૂર્તિનું વિતરણ કરેલું છે આજે કાર્યાલય ઓપનિંગની સાથે જ.
આ ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિ ભક્તોને આપવાનું કારણ શું, ક્યાં હતું સર?
આજે અમે શુદ્ધ માટીની મૂર્તિ અમે લોકો આપીએ છીએ અને એનું સ્વચ્છતા જાળવવા માટે અમે લોકો અને નદીની સુરક્ષા માટે અમે આ કાર્યક્રમનો પાર પાડેલો છે.
આ કાર્યક્રમમાં કેટલા ભક્તો હાજર રહ્યા હતા?
અને આ કાર્યક્રમમાં મિનિમમ અમે 1500થી 2000 લોકો, ભાવિક ભક્તો અમારા કાર્યક્રમમાં હાજર રહ્યા હતા, જેમાં સુરતના મેયરશ્રી, પછી અમારા સાંસદ શ્રી મુકેશભાઈ દલાલ, પછી તમામ કમિટીના મેમ્બરો, અમારા ટ્રસ્ટીશ્રીઓ, કોર્પોરેટરો, પ્રમુખ, મહામંત્રીઓ, રાજનભાઈ પટેલ સાહેબ, શશીબેન ત્રિપાઠી બેન, એવા તમામ લોકો અમે હાજર રહ્યા હતા કાર્યક્રમમાં. બરાબર.
મહોત્સવ કમિટી દ્વારા આયોજિત માટીની ગણેશજીની મૂર્તિના વિતરણમાં આજના એક કાર્યક્રમમાં ખૂબ સફળ કાર્યક્રમ રહ્યો. ગણેશ વિસર્જન દરમિયાન અને ગણેશની સ્થાપના દરમિયાન માટીની મૂર્તિઓ બને અને તે જ એનું વિસર્જન થાય અને ઘરમાં વિતરણ થાય તે માટે હિન્દુ મહોત્સવ કમિટીના કાર્યકર્તાઓ ખૂબ પ્રયત્નશીલ છે. ધર્મેશભાઈ લાપસીવાળા, ગૌરાંગભાઈ, અમિતભાઈ, આ લોકોએ ખૂબ મહેનત કરીને કર્યું. પર્યાવરણ આપણે બચાવવાનું, તાપી નદીને પ્રદૂષિત થતી આગળ અટકાવવાની છે. સાથે સાથે સ્વચ્છતાનો સંદેશ પણ આજના કાર્યક્રમમાં મેં આપ્યો છે. આપણે કાર્યક્રમ જરૂર, તહેવાર જરૂર મનાવીએ, પણ સંયમિત રીતે, સાંસ્કૃતિક રીતે એનું મહત્ત્વ જળવાઈ રહે. ગણેશજીની મીટર વિસર્જન પછી ગમે ત્યાં ગમે ત્યાં વિતરણ ગમે ત્યાં પડી નહીં રહે તેનો આપણે ખ્યાલ રાખીએ અને સમગ્ર ઉત્સવના 10 દિવસ દરમિયાન આપણે સાંસ્કૃતિક વિવિધ પ્રકારના કાર્યક્રમો કરીએ, સમાજ ઉપયોગી કાર્યક્રમો કરીએ અને ગણેશ ઉત્સવને સફળ બનાવીએ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.